પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ જિલ્લા પંચાયત સીટ કોંગ્રેસનું નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવવા સ્નેહ મિલન સમારંભ યોજાયો. જિલ્લા પંચાયત સીટના સદસ્ય જગદીશભાઈ રાઠોડ દ્વારા આ પ્રસંગે કોંગ્રેસની વિચારશ્રેણીવાર મેમદાવાદ જિલ્લા પંચાયત સીટના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને ભચાભાઈ આહિર અને રમેશભાઈ રબારી અને કાનજીભાઈ સલીમભાઈ અને સહદેવભાઈ અને જામાભાઈ વાલાભાઈ રબારી, ફારૂકભાઈ અને ખેગાભાઈ, અબ્દુલભાઈ, હાજીભાઈ, મોમાભાઈ અને અન્ય કોંગ્રેસના કાર્યકર્તાઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આવેલી મહેમદાવાદ જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન રાખવામાં આવેલ હતું. આ જિલ્લા પંચાયત સીટ જે બેઠક છે એના સદસ્ય અમારે જગદીશભાઈ રાઠોડની અધ્યક્ષતામાં અને સમગ્ર જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, રાધનપુર વિધાનસભાના આગેવાનો અને મહેમદાવાદ જિલ્લા પંચાયતના જે કોંગ્રેસના મતદારો છે અને આગેવાનો છે એની હાજરીમાં નવા વર્ષની શુભકામનાઓની આપલે કરવા માટે થઈ અને આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો.
જિલ્લા પંચાયતની સીટમાં કોંગ્રેસ પાર્ટીના આદેશ અનુસાર સ્નેહ મિલનનો કાર્યક્રમ ગોઠવ્યો હતો અને આગેવાનો, યુવાન મિત્રો અને ટૂંકી જ નોટિસની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર પધાર્યા હતા. એટલે સ્નેહ મિલનની અંદર કોંગ્રેસ પાર્ટી વતી કોંગ્રેસના કાર્યકરોનો, આગેવાનોનો પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
Prahladbhai Thakor, Divyang news, Radhanpur, Patan.